બરોડા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા રાજ્યના તમામ બ્રિજની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી રહી છે, પરંતુ ભાવનગર જિલ્લામાં હજી પણ કેટલાક પુલો ખૂબ જ ખરાબ હાલતમાં છે. તળાજાનો જૂનો પુલ અને ભાવનગર દ્વારકા એક્સપ્રેસ હાઈવે પરના કેટલાક પુલો તો જોખમભર્યા બની ચૂક્યા છે, છતાં તંત્ર તરફથી કોઈ ખાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી નથી, જેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. ચાલો જુઓ આ મામલે શું છે સ્થિતિ અને વિરોધ પક્ષે શું આરોપો મૂક્યા છે. તળાજાનો જૂનો પુલ જે વર્ષો જૂનો છે અને હવે તે જીવલેણ બન્યો છે, પણ હજી સુધી કોઈ રિપેર કે રિપ્લેસમેન્ટની કામગીરી શરૂ કરાઈ નથી. બીજી તરફ ભાવનગર દ્વારકા એક્સપ્રેસ હાઈવે પરના પુલોની પણ તદ્દન જર્જરિત હાલત સામે આવી છે, જેને લઈને સ્થાનિકો સતત પ્રશાસનને જાગૃત કરવા પ્રયત્ન કરે છે, છતાં તંત્ર મૌન છે. વિરોધ પક્ષે રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે શું સરકારે મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? લોકોની સલામતીને લઈ તંત્ર અને સરકાર બેદરકાર છે એવી પણ ટકોર કરવામાં આવી છે. તળાજાનો જૂનો પુલ અત્યંત જર્જરિત છે. પુલની હાલત એવી છે કે પટ પર દરાર પડી છે અને ટેમ્પો અને ટ્રકના ભારથી પુલ ધસી પડવાની ભીતિ પણ વર્તાઈ રહી છે. માત્ર તળાજા નહીં પણ ભાવનગર દ્વારકા એક્સપ્રેસ હાઈવે પરના અનેક પુલોની પણ સ્થિતિ એ જ છે. છેલ્લા ઘણા સમયથી ન મરમ્મત કે નિરીક્ષણ પણ થયું નથી લાગતું. અહીં દિવસભર હજારો વાહનો પસાર થાય છે, છતાં આ પુલો મજબૂત છે કે નહીં તેનું મૂલ્યાંકન થતું નથી. આ મામલે હવે વિપક્ષે સરકાર પર આકરો પ્રહાર કર્યો છે. વિપક્ષના નેતાએ કહ્યું છે કે સરકાર શું મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? જ્યારે બરોડા પુલની દુર્ઘટનાની તીખી યાદ હજુ તાજી છે, ત્યારે ભાવનગર જેવા જિલ્લાઓમાં પુલોની અવગણના લોકોના જીવ સાથે ખેલવા જેવી છે.
બલદેવભાઈ, શું કહેશો? એક તરફ બરોડાની ઘટના સામે આવી છે, 20 જણાના મોત થયા, ભાવનગરના પુલોની સ્થિતિ કેવી છે, શું વ્યવસ્થા છે?
બરોડાની ઘટના એક નહીં, આવી 15 ઘટનાઓ રાજ્ય સરકારની અંદર થઈ છે. જે રીતે આપણે વાત કરીએ તો રંગોલી ચોકડી હોય, પછી તળાજાનો પુલ હોય, આ બંને પુલોની પરિસ્થિતિ એવી છે દયનીય કે એક વર્ષથી અમે સતત રજૂઆતો સરકારને કરી રહ્યા છીએ, કલેક્ટરશ્રીને કરી રહ્યા છીએ, સ્ટેટ ગવર્મેન્ટની અંદર અમે રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ સરકારશ્રી દ્વારા કે રાજ્ય સરકાર દ્વારા, કોઈ પણ સ્ટેટ આરએનબી વિભાગ દ્વારા કોઈ પણ પગલાઓ લેવામાં આવ્યા નથી. શું સરકાર હજી પણ આવા અકસ્માતોની રાહ જોઈ રહી છે કે આવનારા દિવસોની અંદર ફરી વખત આવા અકસ્માતો થાય અને લોકોનો જીવ ગુમાવાય? જે રીતે આવા એક્સિડન્ટો થાય છે, આવા અકસ્માતો થાય છે, ત્યારે સફાળી સરકાર જાગે છે. જ્યારે વિરોધ પક્ષ એની રજૂઆતો કરે છે, અમારા માનનીય અમિત ચાવડાજીએ પણ પહેલાં રજૂઆત કરી હતી, અહીંયા ભાવનગર લેવલે વિરોધ પક્ષના માધ્યમથી અમે પણ વિરોધ કરી અને નોંધાવ્યો હતો અને રજૂઆત પણ કરી હતી. જે રીતે નેશનલ હાઈવેનો જે સ્ટેટ એક્સપ્રેસ હાઈવે છે, નેશનલ હાઈવે, જે અધેળાઈથી લઈને સોમનાથ સુધી જોડતો હાઈવે છે, એની અંદર આજની તારીખે પણ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે, લોખંડ બહાર આવી ગયું છે, કોઈ પણ સિક્યોરિટી નથી, બંને બાજુના બેરિકેડ જે હોય છે એ હોતા નથી, જેના કારણે અબોલ પશુ પક્ષીઓ અંદર આવી અને પોતે અકસ્માતનો ભોગ બને છે. સરકાર ક્યારે સફાળી જાગશે? શું અકસ્માતની રાહ જોઈ બેઠી છે? આવો બીજો ગંભીર અકસ્માત થાય એની રાહ જોઈ છે? જે રીતે તળાજાના પુલની પરિસ્થિતિ છે એવી જ પુલની પરિસ્થિતિ રંગોલીની છે. તો આવા તમામ જગ્યાએ પરિસ્થિતિઓ દયનીય છે. તો આ દયનીય પરિસ્થિતિમાંથી બહાર કઈ રીતે નીકળવું એ સરકારે વિચારવાનું છે કે વિરોધ પક્ષે વિચારવાનું છે? અથવા એવું નક્કી કરો કે જો તમારાથી આ પરિસ્થિતિઓ કાબૂમાં ન રહી શકતી હોય તો સત્તા છોડી દેવી જોઈએ, આવું અમારું સ્પષ્ટ માનવું છે.
સવાલ એ છે કે શું તંત્ર અને સરકાર હવે પણ જાગશે કે પછી કોઈ મોટું દુર્ઘટના થાય ત્યારબાદ જ પગલાં લેશે? લોકોને એંધાણ મળે એ પહેલાં જ જવાબદાર જાગે એ જરૂરી છે.